મમ્મીના રગડા સમોસા અને રગડા પેટીસ, એ પણ માત્ર 25 રૂપિયામાં. ઓહો હો હો હો! વડોદરામાં સુરસાગર બાજુ જાઓ એટલે તમારે મમ્મીના રગડા સમોસા તો ખાવા જ પડે ને લા. ભાઈ, દિવસે જોબ કરે છે અને સાંજે આવી પોતાનો જોરદાર રગડો સમોસાનો બિઝનેસ કરે છે, એ પણ છેલ્લા 3 વર્ષથી. ભાઈ, અહીંયા તમને રગડા સમોસા અને રગડા પેટીસ સાથે સાથે તમને પાણીપુરી તથા દહીંપુરી પણ મળી જવાનું છે. આપણે તો એમની ત્રણેય આઈટમ ટ્રાય કરેલી ભાઈ, ખરેખર ટેસ્ટમાં ઘણી જોરદાર હતી. તો તમે પણ એકવાર ટ્રાય કરવા તો જજો જ લા. પણ ક્યાં? રાજમહેલ રોડ, શ્યામ કચોરી વાળાની બાજુમાં, શિવશક્તિ દાબેલીની લાઈનમાં તમને જોવા મળી જ જશે. ભાઈ, આટલી જોરદાર ભીડ હોય એટલે તમને દૂરથી દેખાઈ જ જવાનું છે. અને છેલ્લા 3 વર્ષે તેઓ આ બિઝનેસ કરે છે તો સ્વાદ પણ જોરદાર જ છે. બાકી આટલું બધું કોઈ ના ટકેલા. ટાઈમિંગની વાત કરું તો સાંજે 5 વાગ્યાથી લઈ રાતના 9:30 વાગ્યા સુધી તેઓ અવેલેબલ રહે છે. તો એકવાર આટો તો મારી જ આવજો લા. અલા રમન કાકા, હેડો, મમ્મીના રગડા સમોસા ખાવા હોય તો. આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.